તો આ તરફ જામનગર મહાનગરપાલિકાના બે કર્મચારીઓને પણ એસીબીના ટીમે લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધા. કાયમી સફાઈ કામદાર હોય તેની નોકરીમાં સરળતા કરી આપવા માટે હેરાનગતિ ન કરવાની અવેજમાં 22,500 રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી હતી. વોર્ડ નંબર 9ના વર્ગ 4ના સફાઈ કામદાર રવજી પરમાર અને સેનેટરી સબ ઇન્સ્પેક્ટર પ્રકાશચંદ્ર મકવાણાએ ફરિયાદી પાસેથી 22,500ની લાંચની માંગણી કરી હતી. ત્યારબાદ ફરિયાદીની ફરિયાદના આધારે એસીબીએ છટકું ગોઠવી બંને લાંચિયા કર્મચારીઓને ઝડપી પાડ્યા હતા. કાયમી સફાઈ કામદાર હોય તેની નોકરીમાં સરળતા કરી આપવા માટે હેરાનગતિ ન કરવાની અવેજમાં 22,500 રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી હતી. વોર્ડ નંબર 9ના વર્ગ 4ના સફાઈ કામદાર રવજી પરમાર અને સેનેટરી સબ ઇન્સ્પેક્ટર પ્રકાશચંદ્ર મકવાણાએ ફરિયાદી પાસેથી 22,500ની લાંચની માંગણી કરી હતી. ત્યારબાદ ફરિયાદીની ફરિયાદના આધારે એસીબીએ છટકું ગોઠવી બંને લાંચિયા કર્મચારીઓને ઝડપી પાડ્યા હતા.